Guys, good morning, welcome back to my new vlog. I hope કે આપ લોગ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે જ વાગી ગયા છે સવારના દસ ને આ બાજુ જો બા ને મમ્મી બેસી ગયા છે ને સામે સોનલ બેસી ગઈ છે. તો પહેલા આપણે મમ્મીને મળી લઈએ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો જો આ બાજુ સવાર સવારમાં મમ્મી લસણ ફોલવા માટે બેસી જાય. કેમ લસણ ફોલો છો?
લહણ જોઈને બે ટાણા એટલે ફોલી લઈને નવરાય.
તો જો બે ટાણા લસણ જોઈને તો ઘણા લોકોની એવી કોમેન્ટ આવે કે તમે એકારે લસણ ફોલીને રાખતા હોય કે ત્યારે જ્યારે ખાવું હોય ત્યારે જ કેમ ફોલો છો?
આ પણ એટલે ફોલી, આ બપોર હાટું સાંજ હાટું ફોલ્યો તો એકારે કેટલું ફોલીને, આ તાજે તાજું સારું રસ સુકાય
એમ નહીં, એ લોકો કે એકારે ફોલીને રખાય એમ.
એટલે એમ કે છે લસણ વાળી ચટણી એમ
નહીં ને.
નહીં નહીં, લસણ જ
એક બોલીને
રસ એ રસ સુકાઈ જાય ને, આ તાજે તાજો રસ રે એમ.
કળી કાઢેલી રાખવાની એમ. હમ તો જો આ તાજે તાજું અમે ખાતા હોય એટલે અમે બધા નવરા હોય એટલે ફોલતા હોય.
એ ફોલીને ફરીસમાં મેલવી.
તો બા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જો આ બાજુ બાય લસણ ફોલે છે, તો બા ને મમ્મી લસણ ફોલે છે ને આ બાજુ જો સોનલ નવરી થઈ ગઈ, કારણ કે સવાર સવારમાં કુકર મૂકી દીધા છે. તો કેમ નવરી થઈ ગઈ?
નવરી નથી થઈ, પાંચ દસ મિનિટની કુકર ને વાર છે એટલે મેં તો ઘડીક બેહી લઉં એમ.
હા, એટલે આરામ કરી લઈ જાય એમને. તો જો ત્યાં લગી રેસ્ટ ટાઈમ ચાલે છે ને કાલે એક એવી કોમેન્ટ આવી હતી કે ચાલો કાલની જે કોમેન્ટ આવી ને એની ઉપર વાત કરી લઈએ. એની પહેલાં થોડોક આપણે નાસ્તો કરી લઈએ. વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. આજે બહુ બધી ભાગાદોડી છે, કારણ કે રોહિતનો વન પ્લસનો ફોન છે ને એ ખરાબ થઈ ગયો છે. તો અમારે લોકોને અત્યારે હવે ત્યાં જવાનું છે અને રિપેર કરાવવા માટે. તો જોઈએ છે રિપેર થાય છે કે પછી શું થાય છે. ઘણી બધી એવી ન્યૂઝો આવે છે કે વન પ્લસનો ફોન હવે ચાઇનાનો ચાઇનાની કંપની છે એટલે બેન્ડ થઈ ગયો ને એવી બધી ન્યૂઝો આવતી હોય છે. એટલે હવે જોઈએ છે, આપણે જઈએ અને ખબર પડે કે શું. કાલની જે કોમેન્ટ આવી છે ને એની ઉપર વાત કરી લઈ. તો કાલે એક એવી કોમેન્ટ આવી હતી કે સોનલ કયું મેકઅપ ને એવું વાપરે છે એ બતાવો એમ.
હમ હું મેકઅપ યુઝ જ નથી કરતી.
તો જો સોનલ છે ને એ મેકઅપ યુઝ જ નથી કરતી, તો કારક કારક તો કાંક લગાવતી હઈશ ને.
હમ નહીં, ક્યારે ક્યારે લગાવતી જ નથી કાંઈ વસ્તુ.
હા
પેલા તો મને ગમે આ જે મેકઅપ ની આવની હતો નથી, આપડા રેડી થયા હોય તે પાર્લરમાં કરાવી ઈ જ તે.
હા, તો જો રેડી થઈને પાર્લરમાં જ કરાવે, ઘરે તો કાંઈ કરતા જ નથી.
બીજું તો પછી આમ ઘરે તો કોઈ દિવસ નથી કરતી અને હું રાખતી જ નથી પેલા તો મેકઅપ જ તે, મેકઅપ નો સામાન જ મારા પાસે નથી.
હા, મેકઅપ અને લિપસ્ટિક ને ખાલી નેલ પોલિશ ને એવું રાખે.
હા, અને કાજલ હોય બસ, બીજું એ જ તે.
હા, બસ એટલું જ, બાકી સોનલ મેકઅપ જ નથી કરતી. તો ચાલો આ હતી કાલની કોમેન્ટના આન્સર. કાલે બીજી બે પણ
અને બીજી આવી છે કમેન્ટ, તમે ફેશિયલ ને વેક્સિંગ એવું બધું ક્યાં કરાવો છો એમ.
હમ
હું ફેશિયલ નથી કરતી, મારે ફેશિયલ હતું નથી. મેં મારા ખુદના મેરેજમાં મેં ફેશિયલ નથી કરાવ્યું, ખાલી વેક્સ કરાવશે.
હમ
એ મારે જયારે કરાવવાનું થાય ત્યારે હું પાર્લરમાં કરાવી આવું.
તો જો સોનલે છે ને હું ફેશિયલ કરાવ્યું હતું, એ નહોતું કરાવ્યું એના લગ્નમાં. મેં મારા લગ્નમાં ફેશિયલ કરાવ્યું હતું, બધું કરાવ્યું હતું. પણ પછી મને એમ થયું કે જ્યારે લગ્ન ને એવું હોય ને ત્યારે ફેશિયલ ને એવું કરાવાય નહીં. તારું શું કેવું? એનાથી વધારે તમારું કદાચ મોઢું ખરાબ થતું હોય, ફોટલી થતી હોય.
ઈ છે ઝીણી ઝીણી ફોડલી નીકળી જાય છે, એટલે કરાવવાનું હોય ને તો અઠવાડિયું અગાઉ કરાવી નાખવાનું.
હા, અઠવાડિયું અગાઉ કરાવી નાખવાનું.
અને સ્કીન પ્રમાણે હોય, અમુકને ન હતું હોય સ્કીન પ્રમાણે, મને નથી થતું એટલે મેં મારા ખુદના મેરેજમાં મેં નથી કરાવ્યું.
હમ હા, એટલે મેં કરાવ્યું હતું ને તો મને એમ થયું હવે આપણે કાંઈ કરાવાય નહીં. તો હવે આપણે નેક્સ્ટ ટાઈમ કોઈ પણ પ્રસંગ કે એવો આવે છે ને તે કાંઈ એટલે કાંઈ કરાવતા નથી. તો ચાલો સવારનો નાસ્તો રેડી થઈ ગયો છે, વઘારી અને ચા. ચાલો બધા નાસ્તો થઈ ગયો છે ને. હવે આપણે લોકો જઈએ છીએ પોદારમાં રોહિતનો ફોન બતાવવા. પહેલા આપણે નીચે જઈએ, રોહિતને પૂછવી કે ફોનમાં શું થયું છે ને કઈ રીતના બંધ થઈ ગયો. પછી અમે એને જાગવું પોદારમાં બતાવવા. પોદારમાંથી આવીને પછી આપણે દવાખાને જવાનું છે, એટલે આજે બહુ ભાગાદોડી છે.
આપણે નિરાતે બધું કામ પતાવીને પાછા આવી નીચે આવી ગયા છે ને હવે રોહિતને પૂછી લઈ કે ફોન કઈ રીતના બંધ છો ને શું છો. તો ગુડ મોર્નિંગ કે બેડ મોર્નિંગ થઈ ગઈ છે આજ સવાર સવારમાં?
ગુડ મોર્નિંગ. આજ તો Bad morning.
Bad morning થઈ ગઈ છે. તો હું થયું ફોનમાં?
કોને ખબર, સાંજે હુતી વખતે તો ફોન ચાલુ હતો, સવારે ઉઠો ને ફોન ચાલુ જ નતો.
હા, જો વન પ્લસનો ફોન છે ને હવે એની, હા, સવારે એ ઊભો ન થાય.
માણાને કેમ હાર્ટ એટેક આવી જાય, સવાર સાંજે સૂતો હોય સવારે ઉઠે જ નહીં, એમ ફોન સવારે ઉઠ્યો જ નથી.
હા, એમ ફોન થયો છે ને ફોન બંધ થઈ જાય ને એટલે માણસને જરી કંઈ ચાલે નહીં. હાલે કેમ લાગે તને, કેવું થાય અત્યારે આમ ફોન બંધ થઈ ગયો?
ચાલે નહીં, થાય એમ કાંઈ નહીં, પણ
આપણે જરૂર હોય ને એમ. તો ચાલો હવે આ ફોનને અમે બતાવવા જઈએ છીએ પોદારમાં, તો જોઈએ છીએ ચાલુ જ નથી થતો, ફોન રિપેર કરી દે છે.
ચાલુ જ નથી થતો.
રોહિત તો પહેલા એમ કહેતો હતો કે વન પ્લસના ફોન હું બંધ થઈ ગયા એમ.
વૈશમાં ન્યૂઝ આવતી હતી, વન પ્લસના ઇન્ડિયામાં સ્ટોર જ બધા બંધ થઈ જવાના છે.
હમ ફોન બંધ થઈ ગયો છે.
મને એમ કે ફોન એ બંધ થઈ ગયા છે.
તો જો વન પ્લસનો ફોન રાધિકા પાસે છે તો એને ફોન કરીને પૂછવું છે કાંઈ પ્રોબ્લેમ આવ્યો કે નહીં?
નહીં નહીં, મેં નેટમાં સર્ચ મારીને જોયું પણ નથી એવું કાંઈ ફોન બંધ નથી.
હા, નથી એવું કાંઈ બંધ નથી થયા, તો કાંક ફોલ્ટ જ હશે ફોનમાં. તો ચાલો બતાવીને આવીએ છે અને કેટલા ટાઈમમાં રિપેર કરીને આપે છે. પોદારમાં પહોંચી ગયા છે ને એન્ટર થતા રામ ભગવાનની મસ્ત મજાની મૂર્તિ છે ને હવે આપણે ફોન બતાવીએ, જોઈએ છે શું રિપેર કરવા નાખી દીધો છે.
જોઈએ કહે છે.
અડધી કલાક પછી આવવાનું કીધું છે ને આ છે સુરતનું પોદાર માર્કેટ. અહીંયા તમને બધા પ્રકારના ફોન, લાઇટો, કેમેરા બેમેરા જે પણ કાંઈ વસ્તુ જોતી હોય ને બધું અહીંયા મળી જાય તમને. અને હવે રોહિતભાઈને પૂછી હવે ઘરે જ આવી, અડધી કલાક પછી આવી અને હું ખર્ચો થાય છે ને એ બધું કહી આવીને હેને થઈ જાય.
ઘરે જ આવી હવે અડધી કલાક.
પછી ઘરે આવી ગયા છીએ અને હવે આપણે જવાનું છે હોસ્પિટલ ને આ બાજુ રસોઈ બધી રેડી થઈ ગઈ છે, પણ હું બનાવ્યું છે રસોઈમાં એ તમને આવીને બતાવ બતાવીશું કે હું બનાવ્યું છે. અને મમ્મી ને બધાને આવીને મળીએ. ચાલો હવે અમે જઈશું હોસ્પિટલ, પછી અડધી કલાક પછી રોહિતનો ફોન થઈ જાય રેડી, તો ફોન લેવા જવું છે. એવું બધું છે આજના ભાગ દોડ. તો આજ એન્ડ સુધી બન્યા રહેજો વ્લોગમાં. ફોનમાં શું થયું હતું ને બધું તમને બતાવી છે. સાડા બાર ને હોસ્પિટલેથી આપણે ઘરે આવી ગયા છે. નોર્મલ રૂટીન રૂટીન ચેકઅપ હતો, એ ચેકઅપ તો થઈ ગયો છે ને હવે જો આપણે જમવા માટે બેસી ગયા. મમ્મી પપ્પા લોકો બધા લોકોએ જમી લીધું છે. હું ને સોનલ ખાલી બે જ બાકી છે. તો જો જમવામાં છે મઠ્ઠો કાલનો, રોટલી, મગનું શાક, સલાડ અને દાળ ભાત. તો ચાલો બધા રોટલીના મગનું શાક ખાવાને આપણે હવે ખાઈને પછી જાવું ફોન લેવા જાવ. હજી ફોનવાળાનો ફોન તો આવ્યો નથી કે થયો છે કે નથી થયો, એટલે જમીને ફોન લેવા જાશું અને ફોનમાં હું ખામી હતી ને હું રિપેર કરાવ્યું અને હું કરવા આવું થયું હતું એ બધું કેવું, એટલે વ્લોગના એન્ડ સુધી બન્યા રહે. વાગવામાં થયા છે પાંચ ને આપણે લોકો ઘરે આવી ગયા છીએ ઓફિસથી અને રોહિતનો ફોન રિપેર કરવા ગયા હતા એ લઈને આવી ગયા છે. તો જો હજી કુમળ્યા રાખે છે, હજી રિપેર કરાવ્યો છે ભાઈ.
એવું નથી, હવે સેટિંગ વિખાઈ ગયું છે અને હવે પેલા જેવી તમને મજા ન વાપરવાની.
હા,
એકવાર ખુલી જાય ને એટલે જો અત્યારે ટેપટી મારી આ એક દી પછી ખોલવાની કીધી છે.
એકવાર ફોન રિપ હમ એવું છે. તો હું ફોનમાં ખામી આવી ગઈ હતી?
હા, ફોનમાં ખામીમાં એવું હતું, સાંજે હુતી વખતે ફોન મૂક્યો, પછી સવારે ચાલુ કર્યો ને થયો જ નહીં ફોન ચાલુ.
હમ હમ
પછી દુકાને બતાવ્યો રિપેરિંગમાં આપણે, તો એમાં એમ કીધું કે સીપીયુ ઉડી ગયું, તો એ સીપીયુ નવું નાખ્યું એનું.
હમ તો કેટલાનો ખર્ચો આવ્યો?
પિસ્તાલીસો રૂપિયાનો ટોટલ ખર્ચો આવ્યો.
ટોટલ પિસ્તાલીસો નો ખર્ચો આવ્યો ફોનમાં.
હા, એનું કારણ એ કે તમે ફોન ચાર્જિંગમાં રાખીને વાપરતા હો કે નહીં, એ નહીં વાપરવાનો, બીજું કાંઈ નહીં.
તો હમ અને બીજું તો જો ફોન ચાર્જરમાં રાખીને ઘણા ખરા સૂઈ જતા હોય કે સવારે ઉઠીને કાઢશું ને સો ટકા કરીશું. અને બીજું એક એણે એ કીધું હતું કે તમારામાં જો ચાર્જર વધે નહીં ને ઘટે નહીં ને,
ઈ જ તમે ફોન ચાર્જિંગમાં રાખીને ઘુમાડતા હો ને ત્યારે તમારે ફોન ચાર્જિંગ વધતું ન હોય ને ઘટતું ન હોય, એમનેમ જ તમને આંકડો બતાવે, એટલે એ સમજી લેવાનું કે એ ખરાબ થઈ જાય એમ.
હા હમ ખરાબ થઈ ગયો હોય. અને એ કે તમે જો બતાવી ગયા હોત ને પહેલા તો આટલો બધો પ્રોબ્લેમ ન આવત, થોડોક એવો નાના પ્રોબ્લેમમાં થઈ જાત. પણ મારું તો કેવું એવું છે કે ઇલેક્ટ્રિક વસ્તુ કોઈ પણ એકવાર ખોલાવ્યા પછી આપણે યુઝ કરવી ને એટલે પહેલાં જેવી તો મજા ન જ આવે, કંપની જેવું આવે એવું ન જ આવે. તો ચાલો હવે મમ્મીને કહી કે ચા બનાવે આપણે આટલું ચા પી, થોડી વાર લાગે એમ છે. એ પહેલાં આપણે છે ને કાલનો ઉખાણા, ઓલા કાલ તો આપણે ઉખાણો પૂછ્યો નતો, આજનો ઉખાણો પૂછી લઈએ અને કેટલા લોકોએ કોમેન્ટ કરી છે એનો આન્સર આપી દઈએ. તો ચાલો.
આના આગલા દિવસે આપણે એક ઉખાણું પૂછ્યું હતું કે પિતા તરત મટી જાય, એટલે એ તરસ છે, આપણે પાણી પીવી એટલે તરત મટી જાય.
હા મટી જાય. હા તરસ છે. હમ
એની આપણને બે ત્રણ જણાએ સાચો જવાબ આપ્યો છે, એના નામ તમને કહી દઉં.
હમ
એક તો છે ભવ્ય સુતરિયા, પછી એક છે કોક ફાલ્ગુની થ્રી કરીને, એ બેના જવાબ હતા કે તરસ.
હા હમ તરસ.
હા,
હા, અને આજનો ઉખાણો શું છે?
અને બે ત્રણ જણાની કંઈક કોમેન્ટ આવી છે આ મેકઅપની, આપી દીધા છે.
એ તો મેં વાંચી લીધી સવારે. હા એ તો આજનો ઉખાણો શું છે?
હા, તો બસ એ જ છે. બીજા કોઈ આજનું કણ એવું છે, ચાલે છે પણ પગ નથી, હલે છે પણ પગ નથી, ખવાય છે પણ ખૂટતો નથી, બેઠક છે પણ બાજટ નથી.
હમ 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 એવું છે.
હા, ફરીથી રિપીટ કરી દઉં.
તો હા કરી દે હાલ.
ચાલે છે પણ જીવ નથી, હલે છે પણ પગ નથી, ખવાય છે પણ ખૂટતો નથી, બેઠક છે પણ બાજટ નથી.
હમ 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 હમ
આનો જવાબ તમને આવડતો હોય તો કોમેન્ટ કરો. કાલ આપણે પાછા એના રિપીટ
કોમેન્ટમાં હા કાલ પાછી આ કોમેન્ટ કરજો આનો આન્સર, એટલે કાલ પાછું તમારા વ્લોગમાં તમારી જે જે લોકો સાચો જવાબ આપતા છે એનું નામ લેવામાં આવશે. અને બીજી કાલના વિડીયોમાં એ બે ત્રણ કોમેન્ટ આવી છે રવિવારના, તો એ શું શું આવી છે જોઈ લેતો.
હું એટલે કાલ આપણે અત્યારે તો વીડિયો એ
હા કાલ ઉતાર્યો તો એમાં હતો ને એમાં કોમેન્ટ આવી હતી, તો શું આવી હતી?
હોમ ટૂરમાં એક તો કાંક આરતી ચૌધરી કરીને છે, એની એમ કોમેન્ટ છે, તમારું ઘર એકદમ નેટ અને ક્લીન હોય છે.
હમ આપણું ઘર
હવે આપણું હોય કે ઓલું બતાવ્યું એ હોય.
એવું છે. હા તો બીજું
હા, પછી આ કોક ભવ્ય સુતરિયા કરીને છે, ગોલ્ડન ચોક ડીમાર્ટમાં આવો, એ કોને ખબર, અને આવો ત્યારે સમય દેજો.
એ ક્યાં આવ્યું ગોલ્ડન ચોક? હમ તો તમે લોકો એમ કહો છો આવો, ઘણા લોકોના મેસેજ આવતા હોય છે કે તમને મળવું છે કે આવો આ બાજુ, તો તમે લોકો ઇન્સ્ટાગ્રામમાં મને મેસેજ કરશો ને તો હું તમને આન્સર આપી શકી. કોમેન્ટમાં હું બધા આન્સર કે ફોન નંબર કે એવું ન આપતો, એટલે ઇન્સ્ટાગ્રામમાં જઈને ફોલો કરાવી કરાવી કરી આવજો. Sandip Talaviya vlog લખશો ને એટલે ઇન્સ્ટાગ્રામમાં આપણી આઈડી આવશે ને એમાં મેસેજ કરજો, એટલે એમાં તમને આન્સર આપી દેવું. ને આ બાજુ ચાલો મમ્મી ચા બનાવવાનું ચાલુ કરી દીધું છે. તો જો આ બાજુ મમ્મી ચા મૂકી રહ્યા છે અને આપણે લિક્વિડ મમ્મી લેતા આવ્યા છે, મગ્યું હતું નહીં.
સારું
કેટલી બોટલ લાવવાની હતી?
બે કીધી
તમે બે કીધું ને અમે ત્રણ લેતા આવ્યા, ઘટવા જ નથી દેવાનું કઈ, તમે કયો ને એનાથી વધારે.
તે સારું, એમાં હું ન્યા
તો જો હવે અત્યારે આપણા મમ્મી ચા મૂકે છે અને આ બાજુ સોનલ કરે છે ઇસ્ત્રી. તો આ બધા નવરા થઈને પછી આપણે કાંઈક વાતો ચીતો કરીએ ને પહેલા તો ભૂખ બહુ લાગી છે એટલે નાસ્તો કરીએ. બીજી એક વાત કે મમ્મી ખંભો હારો થયો રે ને કે આંખ દુખવા મળી, તમને એવું લાગે છે મારી આંખ નાની હોય એવું?
હમ.
આમ કરતો પણ મોડું ક્યાં થાય?
તો મમ્મી લાગે છે નાની હોય, આ સાઈડની થોડીક નાની થઈ ગઈ એવું લાગે છે, થઈ ગયું એવું લાગે છે ને? મને એમ છે આંખ આવવાની હોય ને એવું લાગે છે ગરમીના કારણે. તો આપણો થઈ ગયો છે રેડી ને નાસ્તામાં તમને કીધું એમ ચા અને કળી છે અને ક્રેકજેટ બિસ્કિટ છે.
હા,
હું રોહિત બે નાસ્તો કરવા બેસી ગયા છે અને નાસ્તો કરી લે પછી આપણે એવું વિચારી સોપાટીમાં જાય. હવે સોપાટીમાં જાય ને કાંઈક જોઈએ છે ને.
તમે બે
હવે આપણી આંખ દુખે છે ને એટલે આપણે ગોગલ્સ પહેરવા જોઈએ એવું લાગે છે. તો મમ્મી મારા ગોગલ્સ હતા એ તમે જોયા હતા?
તાર દહક જોડ રખડે છે.
દસ વોટ રખડે છે એમાં જે હું રોજ પહેરતો પેલા એ જોયા છે?
હા, મેં નથી જોઈ. આમાં જો ચાર પાંચ આમાં છે, હેઠે ચાર પાંચ.
નથી જોયા. તો રોહિતને આપણે પૂછી, રોહિત આપણે જે ઓલા એરપોર્ટથી લીધા હતા ખબર છે ડિસ્કાઉન્ટ હતું ને તે, એ તે જોયા છે?
નહીં, મેં નથી જોયું.
નથી જોયા. તો ઘરમાં કોઈ અમારા ગોગલ્સ નથી જોયા. અને છેલ્લે મેં જ્યારે અમે સ્ટેચ્યુ ઓફ યુનિટી ગયા હતા ને તે મેં જોયા હતા. તો જોવું જોઈએ નીચે ગાડીમાં પડ્યા છે કે સોનલને પૂછવી, સોનલને ખબર છે. તો તે મારા ગોગલ્સ હતા એ જોયા છે?
મારા મેં જોયા છે, તમારા ની મને નથી.
આપણે બેના હારે જ નાખ્યા હતા.
હારે હતા પણ તમે પાછા કાઢી લીધા હતા ને પછી તમે ઓલામાં નહોતા નાખ્યા.
હા મેં ગાડીમાં મૂક્યા હતા, પછી પાછા તે લઈને કદાચ ક્યાંક મૂક્યા હતા
તો એવું લાગે તો જોઈ લો તમે એમાં.
રૂમમાં.
હમ.
તો ચાલો હવે આપણે રૂમમાં જોઈએ ને મમ્મીને હજી ખબર નથી ગોગલ્સ કેટલાના આવ્યા છે. મમ્મી તમને ખબર છે ગોગલ્સ કેટલાના આવે?
મને જ ખબર છે.
તમને કેટલાના આવે એવું લાગે?
મને શું બસો પાંચસો ના આવતા હોય
બસો પાંચસો ના નથી ગોગલ્સ છે, પંદર હજાર રૂપિયાના ગોગલ્સ છે.
તો એ તો તમારે સારું.
તો તમને પંદર હજારના જ ગોગલ્સ બતાવું કે અલગ દેખાય, અલગ એકદમ અલગ ફિલિંગ આવે.
એમાં અલગ દેખાતું હશે ને તો પંદર હજાર. હે,
કારણ કે રોહિતે તો જોયા હતા, એને ખબર છે કે કાચ ને એવું બધું ઠંડક વાળું આવે ને એવું, ઓલા પ્લાસ્ટિક ના આવે, આ કાચના
કાંઈ નો આવે એ તો તમે પંદર હજાર દો ને તો એમને ઠંડક આવવા માંડે.
એમ નમ નહીં. એ તો તે લીધા હતા તે તો તું એમ કેતો તો હારા છે લઈ લે, આપણે બે પહેરશું એમ, તારે લેવા હોય તો લઈ લે, કે બે પહેરશું.
નહીં નહીં, મેં થોડા લીધા, તે લીધા હતા. મેં કાંઈ નથી, તે લે તે લેવડાવ્યા મેં.
આપણે મારે તો લેવા જ તા, આપને તો શોખ હતો જ તે.
એમ ના તારે તું તારું કરે એટલે એમ કે હાલો બે લઈ લે, ડબલ પૈસા વયા જાય.
હા
એટલે રોહિત પછી એમ જ કે ને કે એકના લેવા એમ જ કે ડબલ થોડા.
કે એક ના લ્યો એમ. તો મેં એને કીધું તું આપણે એક જોડી લઈ લઈને બે પહેરશું. તો ચાલો પેલા તમને ગોગલ્સ બતાવું, પછી તમે રાયડું નાખો, આમ એકદમ મજા આવે એવા ગોગલ્સ છે.
સડી જાય ભાવ જોઈએ.
એમાં તમારે તમે ક્યાં પૈસા દીધા છે તમને ગરમી ચડી જાય?
તે ભલે ને પણ પંદર હજાર એટલે ક્યાં જાય એમાં?
તો આપણે થોડા એક વાર લેવાના હોય, પણ એ ખોવાઈ જાય ને તે આપણે ગરમી ચડી જાય આંખોમાં, આમ ઠંડક લાગે.
એ વાત.
તો પેલા ગોગલ્સ બતાવીને બધાને પહેરીને આમ પૂછી કેવું લાગે આપણા આપણા બેડરૂમમાં જ તે, કારણ કે પેલા મેં ગાડીનો જે કાચ ઉપરમાં એક બોક્સ આપેલું છે ને ત્યાં મૂક્યા હતા, પણ પછી ત્યાંથી સોનલ એની રૂમમાં મૂકી દીધા હતા. અને આ લોકોને કોઈને પ્રાઇઝની ખબર નહોતી એટલે જ્યાં ત્યાં રખડાવતા હતા. તો જો આ છે આપણા રેબનના ક્લબ માસ્ટર જે આવે ને એ ગોગલ છે, જોઈ લો આ રીતના. તો જો મમ્મી આ પહેરો તમે, આનો જે કાચ આવે ને એ તમે આમ જાઓ ને તડકામાં એટલે કાચમાં ઠંડક આવે આંખોમાં તમને.
ગરમી ન લાગે ને ઓલા બસો વાળા આવે ને કાચ તપે અને હામી ગરમ લૂ આવે. તો જો મમ્મી આજે પંદર હજાર વાળા ચશ્મા પહેર્યા છે, કેવા લાગે?
અંધારું અંધારું લાગે,
તો એ તો કાળા કલરના લીધા એટલે અંધારું જ લાગે ને. તમને પાછું મમ્મી પીળું પીળો પહેરું તો પીળું લાગે, વ્હાઈટ લ્યો તો વ્હાઈટ લાગે.
ચોખ્ખું ન દેખાય.
પા કાચ છે અને ઓલું ફાઈબર આવે.
હમ
જો આ રીતના છે. તમને કેવા લાગ્યા ચશ્મા?
મને કઈ હારા ન લાગ્યા.
તો તો તમે કેટલા વાળા લઈને અમે તમે પહેર્યા હતા ને બહાર ગયા હતા ફરવા કે કેમ?
મારે ક્યાં પહેરવા હોય એટલે મને એ તો તાર પપ્પાના હોય, ઈ મેં પહેર્યા હોય એમ તા કઈ.
તો એ તો તમે સો બસો વાળા પહેર્યા હોય ને, પંદર હજાર વાળા પહેર્યા
હા, એ એ તો ખાલી મારે પહેરવાના ન હોય, ફોટો પાડવા પહેર્યા હોય.
એવું છે. આ પંદર વાળા પહેર્યા ને સો બસો વાળા પહેરો એમાં કઈ ફરક નહીં?
હા, મને કઈ નો ફેર પડે નહીં.
તો મમ્મીને તો કઈ ફરક નથી લાગતો, રોહિતને તો ખબર જ છે, તોય આપણે એને પુરાવી અલા પુરાવી હું પહેરાવી કેવું લાગે છે. જો તો કેવું લાગે ચશ્મા પહેરી?
લીલું લીલું દેખાય છે આમાં બધું, લીલું લીલું
હે
કાળું
દેખાય, મને લીલું
મમ્મીને કાળું દેખાય ને તને લીલું દેખાય.
એ મને અંધારા જેવું જ લાગ્યું.
દેખાય છે.
આ કાળું
કાળા કલરના લીધા છે ને એટલે તને એવું લાગે.
જો એટલે વાહેથી જો લીલા જેવું લાગે.
હા, વાહેથી લીલું લાગે, આગળથી કાળું લાગે. પછી પંદર હજાર રૂપિયા રોહિત છે એના લઈને ભાઈ
કાંઈ ન હોય, હો વાળા લે બસો વાળા લે, એ બધા હરખા જ આવે,
ઈ ધો આ કાંઈ ફેર ન હોય,
એવું ન હોય. જો તમે સો વાળા ગોગલ્સ ને એવું પહેરો ને તો તમારી આંખીમાં
એવું ન હોય. અત્યારે અત્યારે આઈફોન ના હેન્ડ્સફ્રી આવે બરોબર, એપલ ના આવે દસ હજાર ના એમ આવે.
હા હમ હમ અવાજમાં અવાજ તો એ જ આવે, પણ એમાં કંપનીમાં કેટલો ફરક આવે.
અત્યારે બસો રૂપિયા વાળા આપે તો એ અવાજ ઈ જ આવે છે, કઈ ફરક ન આવે એમાં. કંપની ના પૈસા લે, કાંઈ ફરક ન આવે.
તમે જો સો બસો વાળા ગોગલ્સ પહેરો ને તો તમારી આંખોમાં લૂ હોય, એ પ્લાસ્ટિકમાંથી જે કિરણો આવે આંખોને નડે ને એવું હોય,
અમને અહીંયા પંદર હજાર દઈને પંદર હજાર દઈને તોય લૂ લાગતી નહીં, વયા જાય, આ
રોજ ન પહેરવા હોય ને.
એવું છે. આ તો આપણે હતા એટલે આપણે લઈ ગયા, અકર તો થોડા આપણે લેવાના હતા.
લાગતી બંધ થઈ જાય.
તો જો પંદર હજારના ગોગલ્સ હવે નિરખી.
મેડ ઇન ઇટલી છે જો, મેડ ઇન ઇટલી.
હે તો ઇટલી. હમ જો પંદર હજારના ગોગલ્સ આપણે લીધા હતા અને તમે ગૂગલમાં જોવો ને એટલે I think બસો એંસી ડોલર કે બસો ત્રીસ ડોલર એની પ્રાઇસ આવશે. હાલો આપણે સોનલને બતાવી, સોનલનું શું કેવું છે પંદર હજારના ગોગલ્સની બારે મેં. તો જો અહીંયા તો અત્યારે માથું વળવાનું છે. જો પહેર હાલ પંદર હજારના ગોગલ્સ. તો જો સોનલ હવે ગોગલ્સ પહેરે, પેલા દાંત્યો તો કાઢ.
પેલા તો મોઢે રહેશે જ નહીં, પેલા તો રહેશે જ નહીં વાળમાં.
હે રે નહીં એમ લાઈટ ચાલુ કરી દે રહોડાની, પેલા પછી વાત. સોનલે ગોગલ્સ પહેરી લીધા છે, કેવા લાગ્યા ચશ્મા?
ગરમી ચડી ગઈ. પેલા તો ગરમી ચડી ગઈ.
કેમ ગરમી ચડી ગઈ?
એમ જ હોય ને, આ ભાવ જો સાંભળીને.
એ તો મેં તને કીધું એટલે કે આ પંદર હજારના છે, તો તમને કાંઈ વેલ્યુ નહોતી એમનેમ તમે ગમે.
હા, પણ આમાં વજન એ કેટલો હશે?
હે વજન ઓરિજિનલ કાચના હોય ને એટલે વજન આવે ને ઓલા હલકા આવે.
વજન નો કેટલો વજન છે એ વાત છે. પણ આમાં લીલું દેખાય, લીલું ન દેખાય તો ધોળું આપને દેખાય ને આપણે તેવા ચશ્મા ગમે.
એ તો ધોળા લ્યો તો ધોળું દેખાય, કાળા લ્યો તો કાળું દેખાય.
આમ સેવું હોય ને એવું દેખાવું જોઈએ, આમ કલર નો ફરવો જોઈએ.
અને આ ચશ્મા તું તડકામાં પહેરીને જાન તો આનો કલર એ ચેન્જ થઈ જાય, આખા બ્લેક થઈ જાય, લીલા ન લાગે તને.
હમ ઈ વાત છે. પણ આપને તો આમ જેવું હોય ને એવું દેખાવું જોઈએ. આમાં બધા કલર ફરી જાય એવું છે આમાં.
એ તો ચશ્મા તારે નંબર છે એટલે તારે જેવું હોય એવું દેખાય, બાકી નંબર ન હોય એને સરખું જ દેખાય.
હમ ધોળું દેખાવું જોઈએ એમ કઉ છું.
ધોળા ચશ્માનો કાચ ધોળો હોય ધોળું દેખાય ને.
હમ
તો જો પંદર હજારના ચશ્મા જોઈને બધા લોકો એમ કે ગરમી સડી જાય, ગરમી સડી જાય. મને તો થોડી થોડી ગરમી સડી ગઈ, ભાવ કીધો એટલે. આ કેમેરો ચાલુ છે ને એટલે લોકો કાંઈ કહે નહીં, પણ કેમેરો બંધ થાય ને પછી બગડાટી બોલ છે. અને આ બાજુ જો મમ્મી છે ને ગલેલી લઈને આવ્યા છે, તો આપણે ગલેલી ખાઈ લઈ.
હા, તાર પપ્પા લાવ્યા હતા કાલ, તો એમને પડીશ કોઈ ખાતું નથી. મેં તો લાવી હું કઈ.
આ વસ્તુ એવું છે કે અમુક તો કાંઈક ખાવાનો ટાઈમ નથી રહેતો, અને ચશ્મા આ લોકો જેદી મેં લીધા હતા ને તે મેં એને કીધું નહોતું, એટલે આ લોકો હરખા હાસવતાય નહોતા અને ગમે ત્યાં મૂકી દેતા હતા. હવે તમને પ્રાઇસ ખબર પડી ગઈ.
હા, હવે તમે કાંઈક શોકેસમાં મૂકવા જો હે.
હવે શોકેસમાં મૂકજો ને સો પીસમાં મૂકજો, અને કોઈને રમવા વમવા નહીં દેતા.
હો હો
અગર દાંડલો તૂટી જાય ને તો પછી આપણા બસો ને એંસી ડોલર ફેલ જાય.
હા, તે એમ કરશું.
અને બીજું એક ભાઈએ તો બે વાર કોમેન્ટ કરી કે મેકઅપ કયો વાપરો છો, તો આપણી પાસે પડ્યો થોડો ઘણો પડ્યો હોય બતાવી દઈ, કાંઈ પડ્યો છે કે નહીં?
બાપા કાંઈ મેકઅપ નથી કરતા. ઈ મારા લગ્ન નો છે એમનો, એના ચોથું વરસ બેહી ગયું ઈ એમનેમ છે.
લગ્ન વખતે લીધો તો એ લગ્નના આજે અમારા સાડા ત્રણ વર્ષ છે, ચોથું વર્ષ નથી બેઠું. સાડા
હું હાડા ત્રણ, ચોથું વર્ષ બેહી ગયું, ત્રણ પૂરા ન થઈ ગયા.
તો જો હાલ ત્રણ પૂરા થઈ ગયા ને ચોથું બેહી ગયું, એટલે સાડા ત્રણ વર્ષ કહેવાય ને,
ઈ એવું ન આપણે ખબર, આપણે જે વરસ બેહી એટલી ઈ ખબર હોય.
એવું છે. તો જો લગ્નની તારીખે આપને યાદ નથી કેટલા વર્ષ થઈ ગયા ઈ, પણ મેકઅપ બતાવો છે કે કેમ કરવું છે?
હવે ઈ એક્સપાયરી ડેટ વહી ગઈ છે, એમનેમ ખાલી છે હવે.
એક્સપાયરી ડેટે વહી ગઈ છે ને એમનેમ પડ્યો છે, કારણ કે સોનલ હસોડો એટલે હસોડો મેકઅપ યુઝ નથી કરતી, ખાલી નેલ પોલિશ, લિપસ્ટિક અને આંખની કાજલ આવે ને બે વસ્તુ જ યુઝ કરે છે. અને પ્રસંગમાં ને એમાં જવાનું હોય તો ગમે ત્યાં રેડી થઈ જાય બહાર, એટલે અમારા ઘરમાં નેલ મેકઅપ તો કોઈ એટલે કોઈ નહીં યુઝ કરતા હોય. મમ્મી તમે કરો મેકઅપ યુઝ?
ના રે ના,
કોઈ એટલે કોઈ લોકો અમારા ઘરમાં મેકઅપ યુઝ કરતા નથી, મેકઅપના કોઈ શોખીન જ નથી, કારણ કે જવાનું હોય તો તૈયાર થવામાં વાર લાગે.
એમ નહીં, ઘરમાં કઈ થોડોક રોજ
તો
હોય
રોજ કરી કરીને બેહેસ મેકઅપ કઈ
આ આ બાજુ જોઈને બોલ. હું
મેકઅપ કઈ રોજ ઘરમાં કરી કરીને કઈ બેહાય છે એમ.
આ અમે આ ઘણા લોકો એવા હોય હો, ઘરમાં મેકઅપ કરીને આટા મારતા હોય. હા
એને છે ને સોફે પણોઠી વાળીને બેહવાનું હોય એટલે એને બધાને રહી, આપણે ખાલી આમથી આમ બે જાય વયો જાય.
એવું હોય. વોટરપ્રૂફ લઈ લેવાય ને તમારે અત્યારે વોટરપ્રૂફ.
પણ શું કરવા કરવો છે, મોઢું કર બગાડવું છે?
હા એ વાત છે. બાકી એકર હા કરવો જ પડે.
ક્યારેક પ્રસંગ હોય તે વગર કીધે કરવો પડે એમ.
બાકી ઘણા લોકો તો છે ને ઘરમાં મેકઅપ કરીને રખડતા હોય હો મમ્મી.
શોખ ઉપર આધાર છે આમાં.
જો ચશ્માનું કવર અહીંયા રખડે છે હજી, એવું છે.
શોખીન હોય ને એ બધું કરે.
તો ચાલો હવે આપણે નીચે જાવું કા થોડુંક એવું લાગે ને તો સોપાટીમાં ને એમાં આટો મારીને આવીએ, જોઈશી ક્યાંક બહાર જઈએ, જો ટાઈમ મળશે તો ક્યાંક આટો મારશું તો તમને બતાવી ગયા છે ને.
હા.
હવે આપણે પપ્પાને ચશ્મા નથી બતાવ્યો તો એને બતાવીને એ હું કહે છે. જો પપ્પા આ ચશ્મા છે એ તમને કેટલાના લાગે? પેલા પહેરો તમે, બીજા ચશ્મા પહેરો ને આ ચશ્મા પહેરો એમાં ફરક શું લાગે? હે
ફરક તો આમાં આમાં બધું હરખું આમ વ્યવસ્થિત થોડુંક દેખાય ચોખ્ખું એમ.
ચોખ્ખું દેખાય એમ.
હમ.
પછી આમ તમે હા ઠંડક જેવું લાગે આંખોમાં.
ઠંડક જેવું લાગે આંખોમાં. હા.
તો આ ચશ્મા કેટલાના તમને લાગે છે એવાય છે?
આ ચશ્મા તો આઠ હજારના એવા છે. આઠ હજારના, કારણ કે મેં ઓલા બનાવ્યા હતા ને એ એવા કાચ હતા, એ પાંચ હજારના થયા હતા.
હા છાતા તમે બનાવ્યા પાંચ હજારના ચશ્મા છાતા. તો જો પપ્પા
એટલે આ આઠ હજાર.
તો હોય જ.
તો આ છે, આ ઝવેરીને ખબર હોય કે આમ હીરાની કિંમત શું છે, સોનાની કિંમત. બાકી આપણે આખા ઘરમાં બધાને બતાવ્યા હતી એમ કે સો બસો ના આવ્યા છે પપ્પા.
હમ.
અને કે આવા પંદર હજાર, અને આ ચશ્મા આવ્યા છે પંદર હજારના.
ના ના.
અમે જ્યારે ઓલા ચેન્નઈ નહોતા ગયા તે એરપોર્ટ ઉપર ડિસ્કાઉન્ટ હતું ને ત્યારે લીધા હતા, તો પંદર હજારના ચશ્મા આવ્યા છે.
હા,
મમ્મીની કે સો બસો ના આવ્યા છે ને આવા મોંઘા ચશ્મા ન લેવાય, તો પપ્પાએ પાંચ હજારના ચશ્મા બનાવડાવ્યા હતા.
હો બસો ના નો આવે. હા, હો બસો ના નો આવે.
આવે સો બસોના?
હો બસો ના નો આવે.
તો જો આ છે, આ રીતના હોય કિંમતી ચશ્મા છે.
કેમ કે
મમ્મી મમ્મીએ પાંચ હજારના, ઓલા પપ્પાએ પાંચ હજારના ચશ્મા બનાવ્યા હતા, તમને ખબર છે?
એ અમે અમે થોડા પહેર્યા હોય તો અમને ખબર હોય એટલે ઈ તો એને એને લીધા હતા એકવાર પાંચ હજાર.
એમ નહીં, પપ્પા પાંચ હજાર વાળા પહેરે તો હું પછી પંદર હજાર વાળા ન પહેરું? લીધા હતા. તો પપ્પાને શું છે, પપ્પાએ નંબરના લીધા છે.
હા, એને તો ચશ્માનો શોખ બહુ, નંબરના નહીં,
તો
નંબર ના હતા.
ઓલા પેલા પહેરતા.
એ તો પેલા પહેરતા, પણ નંબર ના છે.
પેલા ઓલા પહેરતા, તમે નંબરના લીધા હતા કે ઓલા લીધા હતા? નંબરના. અને માપન ચશ્માનો બહુ શોખ એમ.
હા, એને હોય જ ને.
જો ખિસ્સામાં છે જો.
એ તો હોય જ ને પણ.
અને આપણે એવું છે, ચશ્મા લઈને તો બહુ ઓછા પહેરી, લઈ તો લઈ.
આ ગાડી ઉપર બેસે ને તેમ કે ચશ્મા ભૂલાઈ ગયા, ચશ્મા ભૂલાઈ ગયા એમ કર્યા કરે, ભૂલાઈ ગયા ને ત્યારે.
હા, એવું છે.
હા.
તો એટલે પપ્પાને શોખ છે ને એટલે મને ચશ્માનો શોખ છે. હવે આપણે પપ્પા કેવા લેવાના ખબર?
કેવા?
પાંત્રીસ હજાર ના આવે અને એમાં આગળ કેમેરા આવે, બે કેમેરા વાળા ચશ્મા.
બરાબર. એમ.
હા હા, એવું છે.
પપ્પાને શોખ છે માપે, તમારે વધારે પડતો શોખ.
પપ્પાએ પાંચ હજાર વાળા લીધા.
હા, કઈ નાનું ઓનું તને કઈ ગમતું નથી.
જો પપ્પા બોલ્યા અત્યારે. એમ નહીં, પપ્પાએ પાંચ હજાર વાળા લીધા.
તો
લેવાય બા એટલા મોંઘા ચશ્મા?
હે.
ન લેવાય. બાને કી તમારે રળવું છે ને તમારે ખાવું છે તો લેવાય જ ને, તમે જે લ્યો, અમારે શું છે. તો જો આપણે આટલું સરસ મજાનો રોટલો બની ગયો છે ને મેથીનું તાંજળિયાની ભાજીનું શાક છે. ચાલો બધા જમવા. આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી. તમને આ વ્લોગ કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો like, share, comment and subscriber કરી દેજો અને વિડીયો પૂરેપૂરો જોજો તો જ તમને આઈડિયા આવશે. અને હા, એક બીજા વિડીયો જોતા હોય, એકવાર રોહિતે ઉખાણો પૂછ્યો હતો અને એનું પોપટ થયું હતું. અને બીજું આ બાજુ એક વિડીયો છે, એમાં રોહિત મિની પ્રોજેક્ટર લાવ્યો હતો, એમાં પણ પોપટ થયું હતું ને પપ્પા ખીજાણા હતા. તો બહુ મસ્ત વિડીયો છે, તમે જોઈ આવજો, મજા આવશે. કાલે પાછા મળીશું નવ વાગે સવારે નવા વિડીયો સાથે. બાય.